દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતાઓ રહ્યા હાજર. વિવિધ પ્રશ્નોની કરાઈ રજૂઆત. બનાસકાંઠાના ઢીમા ગામેથી શરૂ થયેલ કોંગ્રેસ પાર્ટી નિર્મિત જન આક્રોશ યાત્રા પવિત્ર યાત્રાધામ અંબાજી થઈને ખેડબ્રહ્માના ખેરોજ મુકામે આવી પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ કાર્યકરો, આગેવાનો, મહાનુભાવો અને હોદ્દેદારો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યા બાદ ખેડબ્રહ્માના ચાડા ખાતે આવેલ જય અંબે વિસામા ખાતે આવી હતી, જ્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જન આક્રોશ રેલીમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, પ્રભારી મુકુલ વાસનિકજી, ઉત્તર ઝોન પ્રભારી સુભાષિની યાદવજી, વિધાનસભા વિપક્ષી નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ રામાભાઈ સોલંકી, ભમરસિંહ ચંપાવત, અમિતભાઈ શર્મા, ગોપાલભાઈ રાવલ સહિતના પ્રદેશ અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. સભાની શરૂઆત યાત્રામાં આવેલ મહેમાનોના સ્વાગતથી તથા તેમને ફૂલહાર પહેરાવીને કરવામાં આવી હતી. આવેલા મહેમાનો દ્વારા આક્રોશ યાત્રા વિશે પ્રાસંગિક માહિતી અને વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.